નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ છની જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના ભાગ પાંચની અંદર આપણને જે ગુજરાતી વિષય આપેલો છે તે ધોરણ છના ગુજરાતી વિષયના પાઠ નંબર સોળ શેરીએ આવે સાદનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ છની આ જે નવી સ્વ અધ્યયન પોથીનો ભાગ પાંચ છે તેના દરેકે દરેક વિષયના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને સ્વાધ્યયન પોથીના આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ પાઠ નંબર સોળ શેરીએ આવે સાદ. એમાં પ્રશ્ન નંબર એક, યોગ્ય વિકલ્પ પસંદ કરી બોક્સમાં લખો. પહેલો સવાલ, શેરીએ આવે સાદ કાવ્યમાં કઈ ઋતુની વાત કરવામાં આવી છે? તો જવાબ આવશે વિકલ્પ ક, વસંત. બીજો સવાલ, બાળકોને આંબાવાડીએ જઈ રમવાનું ગમે છે કારણ કે? તો જવાબ આવશે વિકલ્પ ક, ત્યાં બાળકોને મુક્ત મને રમવા મળે છે. ત્રીજો સવાલ, કોઈનીએ રંજાડ નહીં ને ખેલવા મળે દાન દ્વારા કવિ કહે છે કે? તો જવાબ આવશે વિકલ્પ અ, આંબાવાડીએ કોઈની કનડગત વગર આખો દિવસ રમવા મળશે. ચોથું, ઝાડ ઉપર શા કારણે પાંદડું દેખાતું નથી? તો જવાબ આવશે વિકલ્પ બ, ડાળીઓ ઉપર ઝૂલતા મહેરના કારણે. મિત્રો, ધોરણ ત્રણથી આઠની આ જે નવી સ્વ અધ્યયન પોથી છે તે નવી સ્વ અધ્યયન પોથીના દરેક પાઠના દરેક ભાગના દરેક જે સ્વ અધ્યયન પોથીના વિષયો છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, અથવા તો આપણી એપ્લિકેશન છે Ocean Coaching Classes, આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ચાલો ત્યાર પછી આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર બે, આપેલી કવિતાના આધારે પાંચ પ્રશ્નો બનાવો. તો અહીંયા તમે જોઈ શકો છો આપણને કાવ્ય આપેલું છે, મોરલા મોરલા રે જરી કરજે તારા ટહુકાર, તારા એ નાદ જય ગગને ઘુમરાશે, જ્યારે હશે મેઘ ત્યાં એ સુણાશે, ભૂલાયા યાદ એને આવશે મોરલા રે. તો આવી રીતે આપણને સરસ મજાનું આ જે કાવ્ય છે તે આપવામાં આવેલું છે પ્રહલાદ પારેખનું. એના ઉપરથી આપણે પાંચ સવાલો બનાવવાના છે, તો આ રીતે બનશે. જો, પહેલો સવાલ, મોરલાનો નાદ ક્યાં ઘુમરાશે? બીજો સવાલ, મોરલાને કોની વાતો કહેવાનું કહ્યું છે? ત્રીજો સવાલ, ધરતીની રાતો કેવી રીતે પસાર થાય છે? ચોથો સવાલ, મોરલાની ટહુક કઈ લાગણીને પ્રદર્શિત કરે છે? અને પાંચમું, આ કાવ્યને યોગ્ય શીર્ષક આપો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, કાવ્યના આધારે વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. એમાં પહેલો સવાલ, કોયલ ઘટાદાર વૃક્ષ પર બેસીને ટહુકા કરી રહી છે.
તો જવાબ આવશે ખોટું. બીજું, બાળકોને કેરી ખાવા માટે આંબાવાડીએ જવું છે, તો જવાબ આવશે ખોટું. ત્રીજો સવાલ, કાવ્યમાં ડરપોક લોકોને મૂકીને આંબાવાડીએ જવાનું કહેવાયું છે, તો જવાબ આવશે સાચું. ચોથો સવાલ, બાળકોને ઘરના આંગણામાં રમવું વધારે ગમે છે, તો ખોટું. અને પાંચમો સવાલ, બાળકો અવાજ કર્યા વગર રમી રહ્યા છે, તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, ઉદાહરણ મુજબ કરો. ચાલો, તો અહીંયા ઉદાહરણ આપેલું છે. એમાં પહેલું છે નિશાળ. તો નિશાળ જે છે એનું સમાનાર્થી અહીંયા એનો પ્રાસવાળો શબ્દ જે છે તે વિશાળ થશે અને પંક્તિ આપણે બનાવી શકીએ, નિશાળ અમારી છે વિશાળ. વાણી, એનો પ્રાસવાળો શબ્દ પાણી થશે, તો પંક્તિ બનશે વાણી અને પાણી વિચારીને વાપરવું. સાદનું પ્રાસવાળો શબ્દ યાદ થશે. બાળપણનો સાદ છે મને હજુ યાદ. આંકનું પાંખ થશે. પંક્તિ છે અંકવિહિત પાંખો વિમાને નહીં ઉડે. પ્રકૃતિનું થશે કૃતિ. પંક્તિ આવશે પ્રકૃતિ જેવી બીજી નથી કોઈ કૃતિ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, આપેલા વાક્ય માટે કૌંસમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરો. ડર, પ્રશંસા, ગુસ્સો, વિનંતી, સંમતિ, દયા, ઠપકો, ખુશી વગેરે જેવા શબ્દો આપેલા છે. એમાં પહેલું, વાહ તે કેટલું સરસ ગાઈ રહ્યો છે, તો અહીંયા પ્રશંસાનો ભાવ છે. ત્યાર પછી બીજું, મહેરબાની કરીને તમારો મોબાઈલ બંધ રાખો, અહીંયા વિનંતીનો ભાવ છે. ત્રીજું, તું શાળામાં કેમ મોડો આવે છે, કાલથી વહેલો આવી જજે, તો અહીંયા ઠપકો આપ્યો છે. ચોથું, ઘવાયેલા પક્ષીને જોઈને તેનું દિલ ભરાઈ આવ્યું, તો અહીંયા દયાનો ભાવ છે. પાંચમું, પોતે પહેલા નંબરે પાસ થઈ છે એ જાણી મૈત્રીના આનંદનો પાર ન રહ્યો, તો આ ખુશીની વાત છે. આવી દૃષ્ટિ આવી દુષ્ટ વ્યક્તિને તો સજા થવી જ જોઈએ, તો આ સંમતિ આપેલી છે. પપ્પાને રાતાપીળા જોઈ એ સમસમી ગયો, તો અહીંયા ડરનો ભાવ છે. પોતાનું કહ્યું ન કરતા મિનેશભાઈ દીકરા મિતાંશ પર તાડુક્યા, તો અહીંયા ગુસ્સાનો ભાવ છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, આપેલા પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. એમાં પહેલો સવાલ, બાળકો કોયલના અવાજથી શા માટે કુતૂહલ અનુભવે છે? તો જવાબ આવશે કે વૃક્ષો વેલાઓની ઘટામાંથી સંભળાતા કોયલના મધુર ટહુકા બાળકોને ગયા વર્ષે રમવા ગયેલા આંબાવાડિયાની યાદ અપાવે છે. કોયલના મીઠા ટહુકા બાળકોને પ્રકૃતિ સાથે જોડાવાનો અનુભવ કરાવે છે, માટે બાળકો કોયલના અવાજથી કુતૂહલ અનુભવે છે. બીજો સવાલ, કાવ્યના આધારે આંબાવાડીનું વર્ણન કરો. આંબાવાડિયામાં આંબા ઉપર એટલો મોર આવ્યો છે કે આંબાનું એકેય પાંદડું દેખાતું નથી. કોઈ આંબાને કુમળી કૂપળો ફૂટી છે તો કોઈ આંબાને મરવા આવ્યા છે. મોરની માદક ગંધથી આનંદમાં આવીને આંબાવાડિયામાં કોયલ ટહુકે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત, આપેલી કાવ્ય પંક્તિની સમજૂતી આપો. પ્રકૃતિ જેવી બીજી નથી કોઈ કૃતિ, ઈશ્વરની સર્વશ્રેષ્ઠ છે આ આકૃતિ. થઈ ના જાય કદી એની વિસ્મૃતિ, ચાલો રાખીએ એના તરફ જાગૃતિ.
તો જોઈએ સમજૂતી. આ કાવ્ય પંક્તિમાં પ્રકૃતિની મહિમા અને તેનું મહત્ત્વ દર્શાવવામાં આવ્યું છે. કવિ પ્રકૃતિને ઈશ્વરની શ્રેષ્ઠ કૃતિ તરીકે દર્શાવે છે. પ્રકૃતિ એ ઈશ્વરનું શ્રેષ્ઠ સર્જન છે, જેની સરખામણી કોઈ બીજી કૃતિ સાથે કરી શકાય નહીં. પ્રકૃતિની મહત્વતા અને તેની શ્રેષ્ઠતા હંમેશા યાદ રાખવી જોઈએ. આપણે પ્રકૃતિ વિશે જાગૃત અને સજાગ રહેવું જોઈએ, તેને સાચવવી જોઈએ અને તેની કદર કરવી જોઈએ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ, આપેલા શબ્દ માટે કાવ્યમાં કયો શબ્દ વપરાયા છે તે શબ્દ કોઠામાંથી શોધીને લખો. શબ્દ શબ્દ ચોકઠામાંથી. ચાલો, તો અહીંયા તમે જોશો તો સાદ, દન, મોકળું, શેરી, કાયર, વન, યાદ, રંજાડ, ભેરું, પાંદડું વગેરે જેવા શબ્દો આપણને આપેલા છે. ઉદાહરણ પણ અહીંયા આપણને આપેલું છે. ચાલો, અવાજ, તો અવાજ ઉપરથી અહીંયા આવશે સાદ, સ્મૃતિ ઉપરથી યાદ, ફળિયું એટલે શેરી, પર્ણ એટલે પાંદડું, વિશાળ એટલે મોકળું, અરણ્ય માટે વન, ભાઈબંધ માટે ભેરું, દિવસ માટે દન અને હેરાનગતિ માટે રંજાડ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર નવ, તમારા ગામના બજાર વિશે લખો. તો જોઈએ, અમારા ગામમાં શંકર ભગવાનના મંદિરની પાછળ બજાર આવેલું છે. અમારા ગામનું બજાર બહુ મોટું નથી, પરંતુ અહીં ભીડ અહીં બહુ ભીડ હોય છે. અમારા ગામના બજારમાં ઘણી દુકાનો છે. તેમાં જુદી જુદી વસ્તુઓ મળે છે, જેમ કે કરિયાણું, સ્ટેશનરી, કપડાં, મીઠાઈ, નમકીન, ઘરેણાં, રમકડાં, વીજળીનો સામાન, ઇલેક્ટ્રોનિક્સ, પગરખાં, ઘડિયાળ, સૌંદર્ય પ્રસાધનો, સજાવટની વસ્તુઓ વગેરે. બજારમાં ઘણા ફેરિયાઓ શાકભાજી અને ફળ વેચતા નજરે ચડે છે. આ ઉપરાંત અહીં બજારમાં મોચી, પાનવાલા, જ્યોતિષ, નાસ્તાની લારીઓ પણ જોવા મળે છે. બજારમાં ભીડ હોવાને કારણે ટ્રાફિક જામ હોય છે. કેટલાક ભિખારીઓ લોકોને હેરાન કરતા હોય છે. કેટલીક ગાયો રસ્તા વચ્ચે બેઠી હોય છે. શાકભાજીવાળા ફેરિયાઓ મોટે મોટેથી બૂમો પાડતા જોવા મળે છે. વાર તહેવારે બધી જ દુકાનો રોશનીથી ઝગમગતી હોય છે અને લોકોની ભીડ પણ વધારે જોવા મળે છે. ટૂંકમાં અમારા ગામની બજારમાં ખૂબ જ ચહેલ પહેલ જોવા મળે છે. ચાલો, તો અહીંયા આપણે આ જે પાઠ છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ગુજરાતી વિષયની જે સ્વ અધ્યયન પોથી છે ધોરણ છની, તેના એક નવા પાઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.